પોસઠવાળી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસીઓ ઉપર જ દબંગગીરી કેમ કરે છે? ગરીબ પરિવાર છે એટલે એને દાખલા આલો એટલે ગુજરાત વિધાનસભામાં આઈએસ ને આઈપીએસ બને એટલા માટે, એનું શિક્ષણ છીનવા માટે આવે એટલા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે ગઈકાલ રાત્રે, ગઈકાલ સવારે વહેલા યાત્રા નીકળી બનાસકાંઠામાં થઈને સિદ્ધપુર મુકામે પહોંચી અને સિદ્ધપુરની પોલીસ દ્વારા દબંગગીરી કરી અને એ લોકોને ભગાડી દેવામાં, પાછા મૂકી દેવામાં આવ્યા. આ પ્રકારની રાજનીતિ જે પ્રમાણે ચાલે છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર, એક પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર રોડ પર દેખાતો નથી અને ભારતીય જનતા પાર્ટીની પોલીસ જ્યારે ભારતીય જનતા પાર્ટીનું કામ કરતી એવું વર્તન કરે છે. આપોને પરમિશન, અને પરમિશન ના આપતે તમે ઉપર સરકારમાંથી ગરીબ અને મધ્યમ વર્ગને આદિવાસીને દાખલા અપાવો. જે લડત છે ગરીબ પરિવારને, જે અમારા કાંતિભાઈ ખરાડી જે લઈ નીકળ્યા છે ધારાસભ્ય, એમની એમના કહેવાથી પણ પરમિશન જો આપવામાં ના આવે, રાતે બે વાગે મેલ કરવામાં આવે તો પરમિશન ના આપવા આવે, છેક ત્યાંથી પદયાત્રા સિદ્ધપુરમાં આવે અને ત્યાં સુધી આ તંત્ર ઊંઘતું રહે ને એના પછીને જે ઉપર સરકારમાંથી કોઈ આકાઓનો આદેશ આવે અને આકાના આદેશ પ્રમાણે આ પોલીસ વર્તન કરે છે, ગેરવર્તનીય છે. આવાવાળા સમયની અંદર પરમિશન નહીં આવે તો આ યાત્રા આ યાત્રા અમે ગાંધીનગર પહોંચાડીશું, રંગે ચંગે અને દાખલા લઈને જ જંપીશું, આદિવાસી સમાજને ન્યાય અપાવીને જંપીશું અને એસટી એસસી ઓબીસી ઉપર જે દબંગગીરી ચાલી રહી છે એ દબંગગીરીને હકને અધિકાર છીનવા માટે અમે કોંગ્રેસવાળા ક્યારેય પાછી પોની કરવાના નથી અને અમે કાંતિભાઈ ખરાડીને કોંગ્રેસના પરિવાર સાથે છીએ.
ગઈકાલે સવારે લગભગ આઠેક વાગે અમે બનાસકાંઠામાંથી નીકળ્યા, પણ કોઈક ને કોઈક જગ્યા સો ટકા એમ કહેવાય કે સરકારના પેટમાં પાણી રેડાઈ રહ્યું છે અને સાથે સરકાર વહીવટી તંત્ર પણ ગેરમાર્ગે દોરી રહ્યું છે. ધારાસભ્યનો લેટર એટલે સરકાર માન્ય છે. મેં ઈમેલ કરેલો હતો બનાસકાંઠા એસપીને, પાટણ એસપીને ઈમેલ કરેલો છે, મહેસાણા એસપીને, ગાંધીનગર એસપીને ઈમેલ કર્યો છે, પણ એ કાયદો લાગુ એમને નહીં પડતો. બધું જ ગેરમાર્ગે દોરીને નિયમો બધા નેવે મૂકીને અમે ચાલતા આવતા હતા. બનાસકાંઠાની હદમાં આવ્યા પછી બનાસકાંઠાની પોલીસ આવીને જેટલા લોકો પદયાત્રા ચાલતા હતા એમના ઉપર માનસિક ત્રાસ આલીને અત્યાચાર ગુજારવામાં આવ્યો. એના પછી મને ધારાસભ્ય તરીકે સાથે પણ આ લોકો પોલીસ સ્ટેશન લઈ ગયા ડિટેલ કરીને.
પછી રાત્રે એ લોકોને શું સપનું આવ્યું એ ખબર નહીં, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન લઈ જઈને બબ્બે ત્રણ ત્રણ કલાક બેહાડી રાખીને મંજૂરીની વાત કરતા હોય ને નિવેદન લેવાને મંજૂરીની તૈયારી ચાલતી હોય ત્યારે એ જ સરકારી વહીવટી તંત્ર, એ જ સરકારી વ્હીકલમાં બેહાડીને અમને બનાસકાંઠાની હદ સુધી પાછા મેલવામાં આવ્યા. કયા મોઢે લઈ ગયા અને કયા મોઢે પાછા મૂકવામાં આવ્યા? સૌથી પહેલાં તો એ અત્યાચાર કહેવાય છે. પણ ઉપર જે બેઠેલા છે ને, જે નસાડે એમ પોલીસ નાચી રહી છે. માનવતાના ધોરણે રાત્રે ચાર વાગે એટલી બધી ઠંડી હોય ને કોઈ જગ્યા ઠંડીના આરે લઈને જો આધાર એક કલાક બે કલાક આરામ કરવા બેઠા હોય અને ફટ દઈને બીજા જિલ્લાની પોલીસ આવીને ઊભી થઈ જાય. એ પણ કરતા હતા ને કહેવાના લીધે કરવામાં આવ્યું છે. એક વખત નહીં, હર સંગીના નામથી કહી રહ્યો છું કે તારામાં પોણી હોય તો સામે ચાલીને અથવા તો ગુજરાતનો ડેપ્યુટી સીએમ છે જેને કહેવું એને કહી શકે, પ્રતિનિધિને મોકલી શકે. આદિવાસીઓ પર અત્યાચાર થયો છે એટલા માટે આદિવાસી શોખના માર્યા ગાંધીનગર નતા આવતા, પણ તને આદિવાસી ગમતા નથી એટલે તું ધરમ ધક્કા ખવડાવે છે. એક વખત નહીં, બે વખત નહીં, પચીસ પચીસ વાર ધરમ ધક્કા ખવડાવે ને તો એ આદિવાસી પાછા પડવાના નથી. જેટલા ધરમ ધક્કા ખવડાવશે એટલી પેટમાં ગોઠો વળવાની છે, જવાબ આપવો ભારે પડી જશે. એટલા માટે જવાબ આપવો ભારે પડે. શોખના બદલે દાખલા લેવા નતા આવ્યા. આવતા દીકરા દીકરીઓને ભણાવવા માટે, ભણી ગણીને નોકરી લાગવાના આરે દાખલાઓ માટે, અને મારા વિસ્તારના ઘણા દીકરા દીકરીઓ નોકરી લાગી ગઈ છે, બબ્બે વર્ષથી નોકરી લાગી હોવા છતાં પણ દાખલો ના મળવાના લીધે નોકરી જોઈન કરી શકતા નથી.
લોગો ઊંચો કરજો.
એટલા માટે જિલ્લા કક્ષાએ રજૂઆત કરવા તેઓનું કોઈ આગુ પાછું થવા કોઈ કારણોસર વહીવટી તંત્ર એમ કહેતું હોય કે અમારા લેવલમાં આવતું નહીં, રાજ્ય સરકારનું આવતું હોય તો કે તો હોમે ચાલીને આવવું પડે ને કે ત્યાં પરમિશન આલીને હોમેથી બોલાવીને વાર્તાલાપ કરી. વર્ષોથી જે દાખલા આપવામાં આવતા એ જ રીતે રૂટીન દાખલા આપવાની પરમિશન સાથે અમે આવ્યા છીએ. લડત કરવા માટે નતા આવતા, એમનો હક અને અધિકાર હતો એટલા માટે આવતા હતા. પણ એ પણ નહીં, ગરીબ આદિવાસી ગરીબ કરવા માટે આ સરકાર ટેવાયેલી છે, અમીરોને અમીર કરવા માટે સરકાર ટેવાયેલી છે. પણ જ્યાં સુધી દાખલાઓ નહીં મળશે ત્યાં સુધી અમે જપશું નહીં. ને એમાં પાણી હોય ને તો અમારે ગાંધીનગર આવવાની જરૂર, અમારે ગાંધીનગર તમારે કોઈ ટોટિયા તોડવાની જરૂર નથી. માનવતાના જોડે જો હોમે જે દાખલા આલો ને તો લોકોને ગાંધીનગર કદી આયા બી નહીં ને આવવાના પણ નથી. યાત્રા અટકાઈ હતી, અટકાઈ એટલી જ નહીં, રાત્રે સાડા દસ વાગે બધાને અટકાયત કરીને પચીસ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. એ નિયમ લાગુ પડે છે. શા માટે લઈ ગયા હતા? એના સામે બીજો નિયમ લાગુ પડે છે, તમે સરકારી વાહનમાં બેસાડીને લઈ ગયા હતા, આવું તો તમને શું મુશ્કેલી આવી એટલે પાછા અહીંયા મેલવા આવ્યા. આ એટલા માટે કહેવા માંગુ, એક વખત નહીં દસ વખત લઈ જાઓ, દસ વખત આવવા દો, દસ વખત લઈ જાઓ, દસ વખત આવવા દો. અમે પાછા નહીં પડશું. જેટલા હેરાન કરવા એટલા કરો. ભૂખ્યા રહેશું, તરસ્યા રહેશું, મરવું પડે તો મરશું. મરવું એટલા માટે કે આવતી પેઢી માટે આ પ્રશ્ન છે. આજે આદિવાસીઓનો પ્રશ્ન આવતીકાલે અઢારે અઢાર વરણનો પ્રશ્ન છે, એટલે એમાં આપે પણ બધા આવી ગયા. એટલે અમે તો અપેક્ષા રાખીએ, ચાલો બધા સાથે આ સરકાર ઊંઘતી સરકારને જગાડીએ ને જે લોકોને મુશ્કેલી જ પડે છે એનું નિરાકરણ લાવીએ.